જય આશાપુરામાં Sports Gujarati ચેનલના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું તમારો હોસ્ટ આશીષ કુમાર બારિયા. આજે આપણે આઈપીએલ બે હજાર પચીસ માટે ટીમ એનાલિસિસ અને સ્ક્વોડ એનાલિસિસ કરીશું. આપણે દરરોજ એક એક ટીમનું એક એક વીડિયો આવશે. તો આજે આપણે ચર્ચા કરીશું મુંબઈ ઇન્ડિયન્સની સ્ક્વોડ એનાલિસિસ વિશે, જે સૌથી પહેલાં ફાઇવ ટાઈમ ચેમ્પિયન આઈપીએલ બન્યું હતું. રોહિત શર્મા, હવે રોહિત શર્માની આગેવાની હેઠળ mumbai indians પાંચ વખત આઈપીએલ ચેમ્પિયન બન્યો. હવેથી મુંબઈ ઇન્ડિયન્સનો કેપ્ટન હશે હાર્દિક પંડ્યા. પહેલી અને પહેલાંની ત્રણ સિઝનમાં મુંબઈ ઇન્ડિયન્સનું ખરાબ પ્રદર્શન રહ્યું હતું, કારણ કે mumbai indians જોડે કોઈ સારા એવા બોલર હતા નહીં. જ્યારે mumbai indians ચેમ્પિયન બન્યું ત્યારે mumbai indians જોડે મિકે મિચેલ મેકલેગન, મિચેલ જોન્સન, ટ્રેન્ટ બોલ્ટ જેવા લેફ્ટ આર્મ ફાસ્ટ બોલર હતા. ભા અત્યારે mumbai indians જોડે જબરજસ્ત બાય કરી છે આ વખતની ઓક્શનમાં. એમાં એક પ્લેયર છે ટ્રેન્ટ બોલ્ટ અને દીપક ચહર. ટ્રેન્ટ બોલ્ટ અને દીપક ચહર પહેલી છ ઓવરમાં ગમે તેવી ટીમોના આઉટ કરો, ઓપનર અને ચારથી પાંચ વિકેટ લેવાની ક્ષમતાવાળા બોલર છે. દીપક ચહર જો ફિટ હશે તો મુંબઈ ઇન્ડિયન્સને જબરજસ્ત ફાયદો થશે, જેથી બુમરાહને છેલ્લી છેલ્લે અને મિડલ ઓવરમાં બોલિંગ કરવાનો મોકો મળશે, જે mumbai indians માટે આ સામેની ટીમોને ઓછા સ્કોરમાં રોકવામાં સફળતા મળશે. જો ટીમની વાત કરીએ તો રોહિત શર્મા રિયાન રિકલ્ટન વિકેટ કીપર હશે. સૂર્યકુમાર યાદવ, તિલક વર્મા પણ ટ્વેન્ટી ટ્વેન્ટીમાં જબરજસ્ત ફોર્મમાં છે, જે mumbai indians માટે લાસ્ટ સિઝનમાં પણ તિલક વર્માનું ફોર્મ સારું હતું. નમન ધીર છે, હાર્દિક પંડ્યા, મિચેલ સેન્ટનર સારો એવો ઓલરાઉન્ડર સ્પિનરમાં, દીપક ચહર છે, ટ્રેન્ટ બોલ્ટ, જસપ્રીત બુમરાહ, કરણ શર્મા અને will jacks, લિઝાર્ડ વિલિયમ્સ છે, શ્રીજીત કૃષ્ણન છે, રાજંગન બાબા છે, વિઘ્નેશ કુમાર પુથુર છે, રીસ ટોપલી છે, બેવન જેકોબ્સ, સત્યનારાયણ રાજુ, રોબિન મિન્સ અને અર્જુન તેંડુલકર. જો પ્લેઇંગ ઇલેવનની વાત કરવામાં આવે તો મુંબઈ ઇન્ડિયન્સની પ્લેઇંગ ઇલેવનમાં Rohit Sharma, Ryan Rickelton opener wicket keeper left lefty batsman, Suryakumar Yadav, Tilak Varma twenty ટ્વેન્ટીમાં જબરજસ્ત ફોર્મ છે તિલક વર્માનું. નમન ધીર એ છેલ્લી ઓવરમાં જ્યારે બેટિંગ કરવામાં આવશે ત્યારે તાબડતોબ બેટિંગ કરીને સારા એવા સ્ટ્રાઇક રેટ એકસો એંસી બસોના સ્ટ્રાઇક રેટથી રન બનાવી શકે છે. હાર્દિક પંડ્યા એ તો આપણે હમણાં વર્લ્ડ કપમાં જોઈ, world cup twenty twenty world cup હોય કે ફિફ્ટી ઓવર વર્લ્ડ કપ હોય કે હમણાં ચેમ્પિયન્સ ટ્રોફીમાં જોયું હોય, ગમે તે એકથી બે ઓવરમાં મેચનું પાસું પલટવાની ક્ષમતા રાખે છે અને હાર્દિક પંડ્યાની બોલિંગ સારી, સ્પીડ સારી હોય બોલિંગ કરે છે, જેથી ટીમને સારો એવો ફાયદો થશે. હાર્દિક પંડ્યાની કેપ્ટન્સી જબરજસ્ત રહેશે. મિચેલ સેન્ટનર એક ઓલરાઉન્ડર, જે સ્પિનરોને સારી એવી બેટથી રન કરી શકે છે.
Deepak Chahar, Trent Boult, left arm fast bowler જબરજસ્ત. એ દીપક ચહર અને ટ્રેન્ટ બોલ્ટ મુંબઈ ઇન્ડિયન્સને પહેલી છ ઓવરમાં જબરજસ્ત સફળતા અપાવશે, જેથી જસપ્રીત બુમરાહને મિડલ ઓવર અને ડેથ ઓવરમાં બોલિંગ કરવાનો વધારે ઓવરો મળશે, જેથી મુંબઈ ઇન્ડિયન્સ સામે વિરોધી ટીમોએ રન કરવા બહુ જ મુશ્કેલ થઈ જશે. જસપ્રીત બુમરાહ, કરણ શર્મા અને will jacks. Mumbai Indians જો વિલ જેક્સને રમાડશે, ચાર થયા, મિચેલ સેન્ટનર, ટ્રેન્ટ બોલ્ટ અને will jacks અને રિયાન રિકેલ્ટન, ચાર ફોરેન પ્લેયર્સ. આ હશે મુંબઈ ઇન્ડિયન્સની પ્લેઇંગ ઇલેવન. રોહિત શર્મા અને સૂર્યકુમાર યાદવ ઓપનિંગ કરશે. રોહિત શર્મા અને રિયાન રિકેલ્ટન ઓપનિંગ કરશે. સૂર્યકુમાર યાદવ, તિલક વર્મા, તિલક વર્માનું ટ્વેન્ટી ટ્વેન્ટીમાં જબરજસ્ત ફોર્મ છે. હમણાં ઇંગ્લેન્ડ સામેની સિરીઝમાં પણ એક જબરજસ્ત બેટિંગ કરી છે. નમન ધીર, હાર્દિક પંડ્યા, Mitchell Santner, Deepak Chahar, Trent Boult, Jasprit Bumrah અને કરણ શર્મા. આ વખતે મુંબઈ ઇન્ડિયન્સની બોલિંગ સારી છે. બેટિંગ તો બહુ જ જબરજસ્ત હતી, પણ બોલિંગ સારી ન હોવાના કારણે મુંબઈ ઇન્ડિયન્સ છેલ્લી ત્રણ સિઝનમાં બહુ જ ખરાબ પ્રદર્શન રહ્યું. આ વખતે મુંબઈ ઇન્ડિયન્સને શું હાર્દિક પંડ્યા, તિલક વર્મા, સૂર્યકુમાર યાદવ, રોહિત શર્મા અને જસપ્રીત બુમરાહ છઠ્ઠી વખત ચેમ્પિયન બનાવવામાં સફળતા મળશે? શું તમને લાગે છે તે કોમેન્ટમાં જણાવો. જો તમને વિડીયો સારો લાગતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આઈપીએલની દરેક જાણકારી સારી એવી તમને મળી રહેશે. આપણે વીકલી એનાલિસિસ કરીશું, દર વીકનું પ્રિવ્યૂ કરીશું અને વીક પૂરો થયા પછી રિવ્યૂ કરીશું. કઈ ટીમનું કેવું પ્રદર્શન રહ્યું, કયા પ્લેયરનું કેવું પ્રદર્શન રહ્યું એ પણ તમને જાણવા મળશે. અને બીજી વાત, આપણે દરેક ટીમના એનાલિસિસ આવશે કાલથી, આજ બાર તારીખથી દરેક ટીમના દરરોજ એક એક વિડીયો આવશે. કાલે આજે આવશે આપણે મુંબઈ ઇન્ડિયન્સનું team analysis, squad analysis. Mumbai ઇન્ડિયન્સને આ વખતે, કારણ કે મુંબઈ ઇન્ડિયન્સ જોડે બોલર હતા નહીં, જોફ્રા આર્ચર લીધો એ ફિટ નહોતો, એના લીધે અડધી મેચો રમી ના શક્યો. જસપ્રીત બુમરાહ ઇન્જરીના કારણે મુંબઈ ઇન્ડિયન્સ જોડે સારા ઇન્ટરનેશનલ બોલર હતા નહીં, તેના કારણે મુંબઈ ઇન્ડિયન્સની બોલિંગ બહુ જ ખરાબ રહી. અને વાત કરવામાં આવે આ વખતે મુંબઈ ઇન્ડિયન્સે જબરજસ્ત બાય કરી છે. ટ્રેન્ટ બોલ્ટ, દીપક ચહર, સેન્ટનર અને જસપ્રીત બુમરાહ, ચાર બોલર, જે ચાર સોળ હાર્દિક પંડ્યા. તો મુંબઈ ઇન્ડિયન્સને એક સારો સ્પિનર કરણ શર્માને રમાડશે. તો મુંબઈ ઇન્ડિયન્સની, કારણ કે એક ફિંગર સ્પિનર મિચેલ સેન્ટનર અને કરણ શર્મા લેગ સ્પિનર, જે મુંબઈ ઇન્ડિયન્સ માટે જબરજસ્ત બોલિંગ છે. બેટિંગ તો મુંબઈ ઇન્ડિયન્સ જેવી બેટિંગ આખી પૂરી આઈપીએલમાં કોઈની નથી. રોહિત શર્મા, રિયાન રિકેલ્ટન, સૂર્યકુમાર, તિલક વર્મા, હાર્દિક પંડ્યા રમશે, નમનદીર છ નંબર પર આવશે. તો મુંબઈ ઇન્ડિયન્સ અને રમશે વાનખેડે સ્ટેડિયમમાં, જેથી હાઈ સ્કોરિંગ થવાની સંભાવના વધી જશે. શું મુંબઈ ઇન્ડિયન્સને આ વખતે છઠ્ઠી વખત ચેમ્પિયન બનાવશે હાર્દિક પંડ્યા? એ સવાલ છે જેનો જવાબ તમે અમને કોમેન્ટમાં આપજો.
કારણ કે છેલ્લી વખતની આઈપીએલ બે હજાર ચોવીસની આઈપીએલમાં વધારે વિવાદના કારણે ટીમનું ટીમ અલગ અલગ ગ્રુપમાં ડિવાઈડ થઈ ગઈ, તેના કારણે ટીમનું ખરાબ પ્રદર્શન રહ્યું. હાર્દિક પંડ્યા ઓલરાઉન્ડર તરીકે જબરજસ્ત પ્રદર્શન કરી રહ્યો છે. હાર્દિક પંડ્યાની વાત કરવામાં આવે, હાર્દિક પંડ્યા બોલિંગ પણ ડે હાર્દિક પંડ્યા શરૂઆતની ઓવરમાં પણ સારી એવી બોલિંગ કરે છે, મિડલમાં કરશે, જેથી ટીમ સારા એવા સ્કોર પર. હવે મુંબઈને કોઈ ટેન્શન નહીં, કારણ કે હાર્દિક પંડ્યા ડેથ ઓવરમાં બોલિંગ કરશે, હાર્દિક પંડ્યા અને જસપ્રીત બુમરાહ, જેથી ટ્રેન્ટ બોલ્ટ અને દીપક ચહરની ઓવર પહેલાં પતાવી દેવામાં આવે. મિડલ ઓવરમાં તમને જોવા મળશે Karn Sharma, Mitchell Santner. Mitchell Santner batting પણ સારી એવી કરી શકે છે. હાર્દિક.